આહવા ખાતે સરદાર પટેલની પ્રતિમા પાસે લીલા ઝાડોની કાપણીથી વિવાદ ઉગ્ર. પરવાનગી કોણે આપી? સ્થાનિક તંત્ર પર ઉઠ્યા ગંભીર સવાલ. ડાંગ, તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં વિવિધ સ્થળોએ સરદારની પ્રતિમાનું અનાવરણ અને સ્વચ્છતા સૌંદર્યકરણના કાર્યક્રમો યોજાયા, પરંતુ આહવા ખાતે આવેલ સરદાર પટેલની પ્રતિમા પાસે જીવંત લીલાછમ વૃક્ષોનો તંત્ર દ્વારા કરાયેલ સફાયો હવે ગંભીર વિવાદનું સ્વરૂપ લેતા જોવા મળી રહ્યો છે. સ્થાનિક નાગરિકો તથા સામાજિક સંગઠનોના કહેવા મુજબ, જીવતા ઊભા અને છાંયો આપતા લીલા ઝાડો જેસીબી મશીન વડે એક જ દિવસે ઉખાડી નાખવામાં આવ્યા, જ્યારે આ વિસ્તારમાં હરિયાળી સરદાર પટેલની પ્રતિમા દ્રશ્યને સુંદરતા આપતી હતી. આ કાર્યવાહી કઈ પરવાનગી હેઠળ અને કયા કારણસર તે અંગે તંત્ર ચૂપી સાધતું જોવા મળે છે. એક પેડ માં કે નામ આપવાને હાકલ, પરંતુ મેદાને પર્યાવરણનો હત્યાઘાત. વડાપ્રધાન દ્વારા દેશભરમાં એક પેડ માં કે નામ જેવા અભિયાન દ્વારા વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. નિયમ મુજબ શહેરી વિસ્તારમાં ઊભા વૃક્ષો કાપવા માટે ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી, વન વિભાગે ચકાસણી તેમજ જાહેર નોટિસ જરૂરી હોય છે. પરંતુ આ ઘટનામાં કોઈ મંજૂરી લેવામાં આવી હતી કે નહીં અથવા કાર્યવાહી માત્ર દેખાવના નામે કરવામાં આવી તે અંગે સત્તાવાળાઓ તરફથી કોઈ સ્પષ્ટતા આપી નથી. નાગરિકોમાં રોષ, જવાબદારી નક્કી કરવાની માંગ. સમાજ સેવકોનું કહેવું છે કે પ્રતિમા વિસ્તારનું સૌંદર્યકરણ જરૂરી હોય તો લીલાછમ ઝાડો કાપવાને બદલે તેની રક્ષા અને જતન કરવું જોઈએ. ઘટનાને લઈને વિવિધ સંગઠનો હવે તંત્ર પાસે સત્તાવાર પૂછપરછ કરવા તૈયારી કરી રહ્યા છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.